જુનાગઢ ખાતે આજરોજ નરસિંહ મેહતા ચોરા ખાતે 570મી હારમાળાને લઈને સંગીત સંધ્યા કાર્યક્રમ યોજાયો.
હું મહેતાજીની કૃષ્ણ ભક્તિ વિશે વાત કરું. ગૌરવભાઈ, આપને પણ વિનંતી કે આપ આવી.
મને અને આપણને બધાને કૃષ્ણમય કરે છે. નરસિંહ મહેતા પોતે એક ભક્તિનું મેન ઓફ રિવોલ્યુશન, ઇન્વોલ્યુશન અને સોલ્યુશન, આ ત્રણે ત્રણ વસ્તુનો કોઈ પર્યાય હોય ભક્તિની બાબતમાં તો એ નરસિંહ મહેતા છે.
ટેગલાઇન છે શ્રી કૃષ્ણ સદાય સહાયતે, જે મહેતાજીએ આજથી 600 વર્ષ પહેલાં સાર્થક કરેલી છે. કારણ કે મહેતાજી પણ કૃષ્ણ ભગવાનની ભક્તિમાં જ લીન હતા અને તેમના અલગ અલગ જે ઉપકારો એમની ઉપર એને જ માનીને આગળ વધતા. એટલે ઘણીવાર એવું થાય કે જો મહાભારત આજના જમાનામાં આવ્યું હોત, થોડું 1000 વર્ષ કે 1400 વર્ષ મોડું, તો નરસિંહ મહેતા એટલા લિટરેટ હતા કે
મહીડા મથવાને ઉઠ્યા જશોદા રાણી, વિસામો દેવાને ઉઠ્યા રંગ પાણી. મહીડા મથવાને ઉઠ્યા જશોદા રાણી, વિસામો દેવાને ઉઠ્યા સારંગ પાણી. જશોદા મહિડા વલો નિશ્ચય હું ભાગ્યો મહીડા મથવાને જશોદા રાણી ઉઠ્યા સારંગ પાણી.
ધારાસભ્ય છે.
સૌ મહાનુભાવ રૂપારેલિયા, શૈલેષભાઈ દવે, યોગીભાઈ પડિયાર, અશોકભાઈ ભટ્ટ, આપનો કિંમતી સમય કાઢી આપ અહીં આવ્યા. એક નાનકડી જાહેરાત, એટલે નરસિંહ મહેતા હારમાળા જયંતિ અને માગસર સુદ અગિયારસ એટલે ગીતા જયંતિ. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગીતા જયંતિની ઉજવણી શ્રી અનંત ધર્માલય ખાતે તારીખ 1 કે લગ્નગાળો ભરપૂર ચાલુ છે, પણ નરસિંહ પ્રેમી જે પણ લોકો આવ્યા છે એમની આપણે બખૂબી નોંધ લેવી જ જોઈએ.
અજયભાઈ આ બાજુ.
હું
પલવભાઈ.
મોટા ભાઈના આશીર્વાદ.
પલવભાઈ અહીંયા. ચાલો અહીંયા નજર. કાનજી અહીંયા. દેસાઈભાઈ અહીંયા જોજો પછી. ખાલી આ બાજુ જોજો.
વિનંતી કરીશ કે બે શબ્દો આવી ગયું. હું આદ્યશક્તિબેન, આ બે શબ્દો. ઓકે, તો આપ સર્વેની સંમતિ સાથે મહેતાજીના ભક્તિભાવને પ્રદર્શિત કરવા અહીં ખુશાલી બુચ અને ગૃહ કાર્યક્રમનો દોર હવે ખુશાલી બક્ષીના હાથમાં.
સુમુખ ગજ કર્ણક લંબોદર
એક જ મિનિટ, એક જ મિનિટ.
વિનાયક તો ગણાધ્યક્ષ બાલચંદ્ર ગજાનન.
દેસાઈ પરિવાર તરફથી સમિતિને મળેલ છે.
આજે નરસિંહ મહેતા ચોરા ટ્રસ્ટ દ્વારા નરસિંહની 587મી હારમાળાનું આજે આયોજન થયું છે.
મંડળ તેમનો, ચોરા સમિતિ તેમનો ખૂબ ખૂબ આભાર માને છે. હું જીત પુરોહિતને વિનંતી કરીશ કે અહીં ડાયસ પાસે આવી અને શૈલેષભાઈ દેસાઈનું મોમેન્ટો આપી અભિવાદન કરે.
નરસિંહની વાત આવે એટલે જુનાગઢની નગરી કહેવાય, અને જુનાગઢ હોય અને નરસિંહની યાદ ન હોય કે નરસિંહની વાત ન હોય તો એ આપણા માટે બહુ આશ્ચર્યજનક કહેવાય છે.
શ્રીજીના આભૂષણો તથા પ્રસાદ આપવા માટેનો કબાટ શ્રી શૈલેષભાઈ દેસાઈ પરિવાર તરફથી ચોરા સમિતિને ભેટ મળેલ છે. ચોરા ટ્રસ્ટ સમિતિનો ખૂબ ખૂબ આભારી છે.
ત્યારે આજે નરસિંહની 570મી હારમાળા છે, તો આપણે હારમાળા ઉજવી, એમની જન્મ જયંતિ ઉજવી, એમની વાતો કરી, પણ નરસિંહ એ એક એવું સ્વરૂપ હતું કે એવું એક વ્યક્તિત્વ હતું કે વર્ષો પહેલાં જ્યારે આજે સમગ્ર દેશ સમરસતાની વાત કરે છે તો એ સમયમાં એની પાસે સમરસતા હતી.
આ ઉપરાંત શ્રીજીને ઓક્સિડાઇઝના કઠોળા શ્રી કલ્પેશભાઈ અવાસિયા પરિવાર તરફથી મળેલ છે. સમિતિ તેમનો પણ ખૂબ ખૂબ આભાર માને છે. અને શ્રીજીને ઓક્સિડાઇઝની સીડી શ્રી બિપિનભાઈ ચૌહાણ પરિવાર તરફથી મળેલ છે. બિપિનભાઈ ચૌહાણને પણ વિનંતી કે ડાયસ પાસે આવે અને જીતભાઈ પુરોહિતને વિનંતી કે તેમનું અભિવાદન કરે.
એ સમયે એમના નરસિંહના પરોઢિયા હતા.
શ્રી બિપિનભાઈ ચૌહાણને વિનંતી કે અહીં આવે. સમિતિ તેમનો ખૂબ ખૂબ આભાર માને છે.
આ નરસિંહ હતો કે જે ભગવાન કૃષ્ણને પણ 52 વખત આ જન્મ ઉપર ભૂમિ ઉપર આવવું પડે. આપણે એમ કહીએ છીએ કે ભગવાન નથી, પણ એ નરસિંહે સાબિત કરી દીધું હતું કે ભગવાન છે. પણ આપણી અંદર શ્રદ્ધા હોય, આપણી અંદર ભક્તિ હોય, આપણી અંદર એક સદભાવના હોય તો ભગવાન કોઈને કોઈ સ્વરૂપે આવે છે. એ નરસિંહ મહેતાએ જે તે વખતે સાબિત કરી દીધું હતું. એટલે આપણા જીવનની અંદર આવી હારમાળાઓ હોય કે આવી જન્મ જયંતિ હોય ત્યારે આપણે ખાલી પુષ્પાંજલિ કરતા હોઈએ છીએ ને યાદ કરતા હોઈએ છીએ, એ મહત્ત્વનું નથી.
અને વિક્રાંત નાણાવટીને ફરીવાર વિનંતી કે શ્રી અશોકભાઈ ભટ્ટનું પણ મોમેન્ટો આપી અને અભિવાદન કરે.
પણ એમને એના જીવનની અંદર જે તપ કર્યા છે, જે એમને વાતો કરી છે, એ આપણા જીવનની અંદર ઉતારી તો જ સાચી સાર્થકતા ગણાશે. વૈષ્ણવ તો જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. આ શબ્દ આખી દુનિયા, આ ગીત આજે નરેન્દ્રભાઈ પણ જ્યારે વર્લ્ડના તમામ નેતાઓ આજ જ્યારે દિલ્હીની અંદર હતા ત્યારે એમને રાજઘાટ ઉપર આ ગીત વૈષ્ણવ જન તો આ શક્તિ છે નરસિંહની, આ તાકાત છે એ આપને મળી છે આ જુનાગઢને, એટલે આપણા માટે તો ગૌરવની બાબત છે.
સજ્જુ વાળા, કવિ સંજુ વાળા એવું કહે છે, કબીર નરસિંહ મીરા નામે ખળખળતી એક નદી મેં આપની અંદર ભાળી છે.
તો આજની હારમાળાની અંદર આપણે કંઈક નવું એમના જીવનની અંદરથી શીખી આપણા જીવનની અંદર ઉતારી એવી બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ છે.
કબીર નરસિંહ મીરા નામે ખળખળતી એક નદી મેં આપની અંદર ભાળી છે. સહેજ.
જય હાટકેશ. આજરોજ દર વર્ષના ક્રમની જેમ નરસિંહ મહેતા ચોરા મુકામે 570મી હારમાળા જયંતિમાં ઉપસ્થિત જૂનાગઢના લોકલાડીલા ધારાસભ્ય સંજયભાઈ, નગરસેવક શ્રી સૈ, પૂર્વ મેયર શ્રી આદ્યાબેન તેમજ ઉપસ્થિત સર્વે નાગર બંધુઓને મારા વંદન. જૂનાગઢની ભૂમિ એમ કહેવાય છે કે નર અને નારાયણની ભૂમિ છે. જૂનાગઢની ભૂમિ કહેવાય કે દત્ત અને દતારની ભૂમિ છે. જૂનાગઢની ભૂમિ જ્યાં નર છે ને નરસિંહ પણ છે. આ ભૂમિ ઉપર જ્યારે આપણને અવસર મળ્યો છે ને આ ભૂમિ ઉપર જ્યારે આપણે ગીતો ગાઈએ છીએ કે મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી, ભગવાનને પણ ભક્તિના ભાવથી ખુદ સાક્ષાત ભૂતલ ઉપર આવવું પડે 52 વખત, એવા આપણે આજે નરસિંહ મહેતાની હારમાળા અને નરસિંહ મહેતાજીને યાદ કરવા જ્યારે ઉપસ્થિત થયા છે ત્યારે નરસિંહ મહેતાજીને ખરેખર એમના ભાવથી, એમની ભક્તિથી, એમના જીવનથી ને એમની કૃષ્ણ ભક્તિથી આપણે એમને આજે 625 વર્ષ પછી પણ આપણે એમને જ્યારે યાદ કરીએ છીએ ત્યારે એમના વિચારો અને એમનો ભાવ આપણા જીવનમાં કાયમી રહે અને એમને જે ભક્તિ કરી હતી એટલી તો નહીં પણ થોડી ઘણી ભક્તિ પણ કરવાની, કૃષ્ણ ભગવાનની ભજવાની એમની પાસેથી આપણે શીખ લઈએ. અને જે હમણાં વાત કરીએ ને લાલો પિક્ચરમાં કહેવાય કૃષ્ણ સદા સહાયતે, આપણે તો એમને સાક્ષાત નરસિંહ મહેતા, આ તો અત્યારે મૂવીમાં પણ નરસિંહ મહેતાજી સાક્ષાત કૃષ્ણ ભગવાનને જ્યારે પોતાની ભક્તિથી પોતાના ભાવથી અહીંયા જ્યારે સાક્ષાત લેવા હોય ત્યારે કહેવાય છે ને, વૈષ્ણવ જન તો તેને જ કહીએ જે પીડ પરાઈ જાણે રે. પીડોની દુખા, લોકોના દુઃખ દર્દ દૂર કરી પીડ પરાઈ જાણે, પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન ન પાય રે. એવા જ આજે નરસિંહ મહેતાજીને વંદન. અસ્તુ, ભારત માતા કી જય, જય હાટકેશ.
હા.
રાધેશ્યામ. મારું નામ ધવલ વસાવડા. આજરોજ અહીંયા નરસિંહ મહેતા ચોરા ખાતે પરંપરાગત રીત પ્રમાણે 570મી હારમાળા જયંતિ ઉજવાઈ અને તેમાં આજે સવારથી જ વિવિધ ભક્તિસભર કાર્યક્રમો અને એના અંતમાં સાંજના રૂપલબેન માકડ, ડૉક્ટર રૂપલબેન માકડ જે જામનગર સ્થિત છે, તેમનું હારમાળા જયંતિ વિશેનું વક્તવ્ય તેમજ ખુશાલી જપન બક્ષી ના ગ્રુપ દ્વારા ભક્તિ સંગીતનો કાર્યક્રમ પણ યોજાઈ ગયેલ. આ સંપૂર્ણ કાર્યક્રમ દરમિયાન જુનાગઢના મેયર શ્રી, જુનાગઢના ભાજપ પ્રમુખ શ્રી તેમજ ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા, પૂર્વ મેયર શ્રી અને પૂર્વ પ્રમુખ નરસિંહ મહેતા ચોરા સમિતિના પણ હાજર રહેલ અને તમામ નરસિંહ પ્રેમીઓની હાજરીમાં ખૂબ જ સરસ રીતે આજનો આ પ્રસંગ ઉજવાયેલ. આપ સર્વે જાણો છો તે પ્રમાણે આ પ્રસંગ એ નરસિંહ મહેતાજીની ભક્તિનો વિજય છે એમ ગણી શકાય. રાજશક્તિ ઉપર ભક્તિ શક્તિનો વિજય એ ગણી શકાય. રા માંડલિકના કહેવાથી અથવા તો તેની જીદથી દામોદરરાયજીએ તેમના ગળાનો હાર નરસિંહ મહેતાજીના ગળામાં પહેરાવ્યો. એ દિવસ એટલે હારમાળા જયંતિ, જે માગસર સુદ સાતમના દિવસે પરંપરાગત રીત પ્રમાણે ચોરા સમિતિ હરહંમેશ ઉજવે છે. આભાર.